નમસ્કાર, GN ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અજય બુધેલિયા. હાલ આપણે આવી ચૂક્યા છીએ વલ્લભીપુર. જોઈએ શું છે વલ્લભીપુરની સમસ્યા. સાહેબ, એનો પ્રશ્ન શું છે વલ્લભીપુરનો?
એના પ્રશ્નની તો મોટી વણઝાર છે. એક પ્રશ્ન નથી, અનેક પ્રશ્નો છે. ખાસ કરીને રોજગારીનો અને સિંચાઈ માટેનું જે કાંઈ પાણી છે, પિયત માટેનું, એ પાણીનો પણ મોટો પ્રશ્ન છે. વર્ષો થઈ ગયા, કેનાલો અમુક જગ્યાએ બની ગઈ છે અને બની ગઈ છે એ કદાચ મને એવું લાગશે કે પાણી આવનારા વર્ષોમાં કદાચ આપે તો એ પહેલાં એને રિપેર પણ કરવી પડશે, કારણ કે એવી હાલતમાં દયનીય હાલતમાં પડી છે, બાવળિયા ઉગી ગયા છે. અને વલ્લભીપુર જેવું તાલુકા લેવલનું ગામ, તો આ ગામની અંદર કોઈ પણ પ્રકારની રોજગારીની કોઈ પણ તક નથી, કોઈ એવા ઉદ્યોગો પણ નથી કે જે બીજા લોકોને રોજીરોટી મળી શકે. આપ જોઈ શકો છો કે વલ્લભીપુરમાં ચોકે ચોકે બાકડા મૂક્યા છે, તો બાકડા ખરેખર વડીલોને બેસવા માટે હોય છે. આજ એ બાકડાની અંદર યુવાન બેઠેલો જોવા મળશે, તો એનો અર્થ એ થયો કે યુવાન બેકાર છે. અને ખાસ કરીને અત્યારે આ ચૈત્ર મહિનાની શરૂઆત થવાની તૈયારી છે, સપ્તાહોનું આયોજન થઈ રહ્યું છે, તો સપ્તાહોમાં મોટાભાગે વડીલો બેઠા હોય. અત્યારે જોશો તો સપ્તાહોમાં જ્યાં હોય ત્યાં યુવાનો બેઠેલા જોવા મળે છે. એટલે ખાસ કરીને રોજગારીનો પ્રશ્ન છે. પછી વલ્લભીપુર શહેરની અંદર આજે એટલું બધું દારૂનું દૂષણ વધી ગયું છે કે આજે અમુક વિસ્તારની અંદર જોઈએ તો દારૂ પીને લોકો બેફામ બોલતા હોય છે. આજે એને કોઈ રોકનારું નથી. તો આવનાર સમયની અંદર વલ્લભીપુરની અંદર સારો માણસ રહી નહીં શકે. એ માટે આવનાર સાંસદશ્રીને પણ મારી વિનંતી છે કે અમારી આ જે કાંઈ સમસ્યા છે એનું ખાસ કરીને ધ્યાન આપે. વિશેષ હું કાંઈ નહીં કહેતા, વલ્લભીપુરના જે કાંઈ મેઇન પ્રશ્ન રોજગારી, પાણી, આ બધા પ્રશ્નો સત્વરે હલ થાય એ જ અપેક્ષા રાખી.
સંસદને 5 વર્ષ પછી કાલ ભાળ્યા છે કે આ વલ્લભીપુર તાલુકામાં નીકળ્યા હતા. બાકી 5 વર્ષ પહેલાં ભાળ્યા હતા, 5 વર્ષ પછી કાલ નીકળ્યા છે.
વલ્લભીપુર તાલુકામાં સમસ્યા તો 100% છે. સમસ્યા વગરનો તાલુકો જ નથી. તમે ગામડા લેવલના રોડ જુઓ તો લોકોને શાકભાજીની લેવા આવવું હોય તો ત્યાં તગ્ગામાં બેસીને આવવું પડે છે. વલ્લભીપુરમાં રોદા ખાતા ખાતા રોડનો પ્રશ્ન છે. રોજગારી તો છે જ નહીં. રોજગારી તો આવડી સરકાર ક્યાં આપે છે? મત આવે ત્યારે ભજીયા આપે છે, ભજીયા આપે ને ગુંદી ખવડાવે ને પ્રોગ્રામ કરે એટલે હે વાહ ભાઈ વાહ, આપણું બધું પાકી ગયું. રતિલાલ વર્મા 20 વર્ષ કે 25 વર્ષ સાંસદ, 20 વર્ષ સાંસદ રહ્યા તો રતિલાલભાઈ ચૂંટણી આવે તો ગામમાં આંટો મારતા. એ વખતે કાંઈ આવો ઇલેક્શનનો બહુ જમાવડો થતો નહીં. પણ હવે આવડા લોકોને આપણે એવું હતું કે આ સરકાર સારી છે એટલે આપણે એને લાભ આપ્યો. પણ આ ગઈ ઇલેક્શનમાં જે ભારતીબેન આવ્યા, ભારતીબેન કંઈક 2.5 લાખ મતથી વધારે જીત્યા, પણ એ જીત્યા પછી વલભીપુરમાં નથી ડોકાના. વલભીપુરની દહીંની હાલત શું છે તો મીડિયાવાળાને ખબર જ હોય. મીડિયાવાળા ગામમાં આવતા હોય તો હું હું પ્રશ્નો છે એ મીડિયાવાળાને ખબર હોય. પણ 100% ખરાબમાં પોઝિશનમાં હોય ભાવનગર જિલ્લાની અંદર તો વલભીપુર તાલુકો છે. કોઈ રોજી રોટી નહીં, કોઈ આયોજન નહીં. ખેડૂતો હમણાં રાજભા સાહેબે વાત કરી કે નહેરનો પ્રશ્ન, તો નહેરમાં એટલો ભ્રષ્ટાચાર થયો છે એની કોઈ સીમા નથી. બરોબર, પાણી એકવાર મૂકે તો એક પણ નહેર હાજી એમ નથી, એટલી તૂટી ગઈ છે. આપણા માણસોના ખેડૂતના પગ વિયા જાય ને એટલી નહેર તૂટી ગઈ છે. અને 10 કિલોમીટર સુધી પાણી આપે છે અને અમને લોલીપોપ જ આપી છે અત્યાર સુધીમાં. વલભીપુર તાલુકાને અત્યાર સુધીમાં જેટલા સાંસદ આવી ગયા એને લોલીપોપ સિવાય કાંઈ આપ્યું નથી.
ખાસ કરીને પાણી અને સિંચાઈની અહીંયા ખાસ જરૂર છે, શું કહેવું છે?
સિંચાઈની તો ખાસ જરૂર છે, પણ નિરમાવાળાની જરૂર છે. રાજભા સાહેબે કીધું કે વલભીપુરમાં નહેરના કામ ચાલુ થઈ જશે, નહેરના કામ ચાલુ થઈ જશે, પણ ખાલી નિરમાવાળાની નહેરના કામ ચાલુ થાય, બાકી ખેડૂતોની પેટા કેનાલ કે આજુબાજુમાં ઉદ્યોગપતિની સિવાય કોઈની કેનાલ કામ. અત્યારે વલભીપુરમાં એક કેનાલ હારામાં હારી હોય ને તો માત્ર મેઘવદરથી નિરમા સુધીની જ કેનાલ ચાલુ છે. ચાલુ એટલે પાણી તો એમાં આપ્યું જ નથી, એ એક જ પરફેક્ટ બનાવેલી છે અને એમાં હજી કોઈ જાતની તિરાડ નથી પડી. તો બાકી હું ખેડૂતોના પેટા કેનાલોમાં નથી કામ થયા, નથી ખેડૂતની કેનાલો ચીરાણી કે નથી ભૂંગળા નખાણા કે નથી હરખા વાલ નખાણા, તો એ ખેડૂતોની સરકાર છે કે ઉદ્યોગપતિની કાંઈ ખબર પડતી નથી. જો ખેડૂતોનું હિત હિતથી હોય સરકાર તો ખેડૂતોને પહેલાં પાણી લેવું જોઈએ ને.
ખાસ કરીને શું છે અહીં સમસ્યા?
પાક વીમા બાબતમાં 12 તારીખે ઇન્ટરવ્યૂ આવ્યું હતું. અમિતભાઈ ઠાકરે કીધું હતું ખેડૂતોને ગુજરાતના ઇતિહાસમાં ક્યારેય વીમો મળ્યો નથી, એ વીમો મળશે 2600 કરોડ રૂપિયા. હવે 5% વલભીપુરની 3 બેંક છે, કોર્પોરેશન બેંકમાં 5% આપ્યો અને એસબીઆઈમાં 18% આપ્યો અને બેંક ઓફ બરોડામાં 31%. વીમા કંપની રિલાયન્સ કંપની છે. આ એક સાંકળ જ છે. જે રાહુલ કહે છે કે 30 કરોડ રૂપિયાનું કૌભાંડ કર્યું છે, 30,000 કરોડનું રાફેલમાં, એ આ સાચી વાત છે. બીજી વાત એક કરવાની, 2008માં મુખ્યમંત્રી જ્યારે હતા નરેન્દ્ર મોદી, એને અહીંયા સભામાં જાહેર કર્યું કે તમારો બગોદરાથી વરતેજ સુધી 4 લાઇન રસ્તો મંજૂર થઈ ગયેલો છે. હજી આજની તારીખે રોડની સુવિધા નથી. આપણા કેન્દ્રના મિનિસ્ટર રહ્યા મનસુખભાઈ માંડવિયા, એને પણ ધ્યાન નથી આપેલું આ બાબતમાં. રસ્તાની ખાસ જરૂર છે. એક્સિડન્ટ અવારનવાર થાય છે, વાહનો વધતા જાય છે, એટલે આ બધા લોલીપોપ જ આપે છે, કોઈ વસ્તુ ધ્યાનમાં લેતા નથી.
શું છે બીજી સમસ્યા વલભીપુરની જેના લીધે લોકો પરેશાન થઈ રહ્યા છે?
વલભીપુરની અંદર ભારતીબેન શિયાળ દ્વારા સંસદ દ્વારા એક એમ્બ્યુલન્સ આપવામાં આવી, જે વલભીપુર નગરપાલિકાને ફાળવવામાં આવી છે. હવે એમ્બ્યુલન્સ છે એ વલભીપુરના તાલુકા અને ગામના લોકોના સેવા માટે છે. જ્યારે સેવા માટે આપવામાં આવી હોય ત્યારે એમ્બ્યુલન્સનું આજે વલભીપુર નગરપાલિકા વલભીપુરથી ભાવનગરનું ભાડું 600 રૂપિયા લે છે. જ્યારે એ જ રીતે એમ્બ્યુલન્સનું વલભીપુર સીએચસી હોસ્પિટલની અંદર એમ્બ્યુલન્સ છે, જે અત્યારે એમ્બ્યુલન્સ 160 રૂપિયા ભાડું લે છે. જ્યારે આ એમ્બ્યુલન્સ વલ્લભીપુર નગરપાલિકા દ્વારા ભારતીબેન શિયાળે આપેલી છે નગરપાલિકાને, તો એમાં 600 રૂપિયા લેવામાં આવે છે. તો આ એમ્બ્યુલન્સ ભારતીબેને વલ્લભીપુર શહેરના લોકોને સેવા માટે મોકલી છે કે વલ્લભીપુર નગરપાલિકાને મેવા ખાવા માટે મોકલી છે? આ એક મોટો પ્રશ્ન છે કે જ્યારે સેવા માટે મોકલેલી એમ્બ્યુલન્સ હોય તો 160ની જગ્યાએ અત્યારે 600 રૂપિયા લે છે, તો પ્રાઇવેટ વાહન પણ એટલા ભાડું નથી લેતું, એટલું ભાડું લેવામાં આવે છે. તો આ એક મોટો પ્રશ્ન છે. બીજું કે વલ્લભીપુર તાલુકાના ખેડૂતો અને એમાં ખાસ કરીને વલ્લભીપુર શહેરના ખેડૂતોને નહેરનો આજ દિન સુધીમાં લાભ મળેલ નથી, ખાલી લોલીપોપ આપવામાં આવી છે. કોઈ પણ હજી નહેરનું કામ પણ બાકી છે, માટી કામ પણ ઘણું બાકી છે. અને એવું કહે છે કે અમે ખેડૂતોને પાણી આપી દીધું, તો પાણી આપ્યું નથી, ખાલી લોલીપોપ આપી છે. બીજું કે વલ્લભીપુર તાલુકાની અંદર અને એમાં આ ભાવનગર જિલ્લાના સાંસદનો સમય પૂરો થાય છે, જે 1825 દિવસ પૂરા થયા, તેઓ મત માટે સભા કરે છે, લોકોને મત માટે સભા કરી અને લોકોને પોતાના પ્રશ્નોનું કહે છે, પણ 1825 દિવસ થયા પણ આજ દિન સુધીમાં વલ્લભીપુર તાલુકાના કે વલ્લભીપુર શહેરનો લોકોના જાહેર હિત માટેના પ્રશ્ન માટે આજ દિન સુધીમાં એક પણ જાહેર સભા કરેલ નથી, ફક્ત મત માટે જ સભા કરે છે.
અમારા સંવાદદાતા વલ્લભીપુરના, એની સાથે જાણીએ શું છે અહીંની સમસ્યા.
ભાજપનો વિકાસ જોઈએ તો ઝીરો જ છે એક. અને હાલમાં જે પ્રશ્ન છે એ હકીકતની તથ્ય તમે ગ્રામ્ય લેવલે જુઓ તો નહેરનો પ્રશ્ન છે, રોડનો પ્રશ્ન છે, આરોગ્યનો પ્રશ્ન છે. હકીકતમાં 5 વર્ષની અંદર કોઈ સાંસદ આવ્યા જ નથી અને ભારતીબેનને કોઈ હજી હાલમાં વલ્લભીપુર તાલુકામાં કોઈ ઓળખતું નથી. અને હવે પછી પાછા બીજી ટર્મમાં ઊભા રહ્યા છે ને હવે ચાલુ કર્યું છે ગ્રામ્ય લેવલે ફરવાનું, પણ કોઈ ઓળખતું નથી, એટલે કોઈ આનો વિકાસ હજી આગળ થશે કે નહીં થાય એ આપણે વિચારવાનું છે.
તો આ હતા વલ્લભીપુર તાલુકાના સભ્યો, જેને જણાવ્યું કે વલ્લભીપુરમાં હજી ઘણી ઘણી સમસ્યાઓ છે, ઘણું ઘણું કામ કરવાનું બાકી છે. આવનારા સમયમાં ચૂંટણી છે ત્યારે ચૂંટણી કઈ બાજુ તરફેણમાં જશે એ આવનારા સમય બતાવશે. Ajay Budeliya, GNN news, Vallabhipur.